મિત્રો, જે લોકો પૂજાપાઠ કરતા હોય છે, કુળદેવીની પૂજા કરતા હોય, માતાજીની પૂજાપાઠ કરતા હોય, ભગવાનની પૂજાપાઠ કરતા હોય, જે લોકો પૂજાપાઠ કરતા હોય છે એવા લોકોને બગાસું આવે, આંખમાંથી આંસુ આવે, છીંક આવે, પૂજા કરતી વખતે આળસ ચડે, આવું બધું કેમ થાય છે? એનું કારણ શું હોય છે? બગાસું આવે, છીંક આવે, આળસ ચડે અને આંખમાંથી આંસુ કેમ આવે? મિત્રો, તમે જો ભગવાનને સાચા હૃદયના ભાવથી પૂજાપાઠ કરતા હોય અને એ વખતે બગાસું આવે તો સમજી જવું ભગવાન અથવા માતાજી તમે જેની પણ પૂજાપાઠ કરતા હોય એ શક્તિ તમારી આજુબાજુ તમને કોઈ ન કોઈ સંકેત આપવા તમારી આસપાસ હોય છે એમ સમજવું. બીજો અર્થ એવો થાય છે કે બગાસું આવે, તમે સાચા હૃદયના ભાવથી ભગવાનને પૂજાપાઠ કરી રહ્યા હોય એ વખતે તમારા શરીરમાં જે પાપ હોય એ બહાર નીકળવા નથી માગતા. તમે જો પુણ્ય કરો છો તો પાપ ધકેલાઈ જાય છે અને શરીરમાંથી જે પાપ હોય એ બહાર નીકળવા ન માગે, તમારું મન ભગવાન પ્રત્યે ન ચોટે, તમારી પૂજા સફળ ન થાય એ માટે પણ બગાસું આવે એવો એક નકારાત્મક અર્થ થાય છે. અને જો બગાસું આવે, આંખમાંથી આંસુ આવે અને તમારું મન, તમારું શરીર ભારે પડતું થઈ જાય, તમને એક ચિત્ત ભગવાન પ્રત્યે, માતાજી પ્રત્યે ચોંટી જાય તો તમારી પૂજા સફળ થઈ ગણાય છે. બીજું મિત્રો કે જ્યારે પૂજાપાઠ તમે કરો છો ભગવાન માતાજીની, એ વખતે છીંક આવે છે. એનો અર્થ એવો થાય છે કે તમારા ઘરમાં કે તમારા આજુબાજુના વાતાવરણમાં કોઈ એવી નકારાત્મક શક્તિ તમને પૂજાપાઠ કરવા માટે રોકી રહી છે, કારણ કે તમે ભક્તિના, માતાજીના એ શક્તિના નજીક છો એટલા માટે તે તમને અટકાવે છે. એટલે તમે છીંક આવે કે આંખમાંથી આંસુ આવે, આળસ ચડે, આનું કારણ એ જ છે કે આજુબાજુના વાતાવરણમાં કોઈ નકારાત્મક શક્તિ તમને રોકી રહી છે. પણ તમે જો તમે છીંક આવે તો તમે એનું ધ્યાન ન આપતા તમે તમારી ભક્તિમાં લીન રહો. ભલે ગમે તેવું અડચણ આવે, તમને આળસ ચડે, પણ તમારું ધ્યાન ભટકે તો પણ ધ્યાનને ભટકવા ન દેવું. માતાજીને કે ભગવાનની ભક્તિ કરો, એમાં એક મન એક ચિત્ત થઈ અને શ્રદ્ધાપૂર્વક પવિત્ર ભાવથી એક જ ધ્યાન ધરવું. જે પૂજા પાઠ કરો, મંત્ર બોલો, તમે માતાજીની ભક્તિ કરો, કુળદેવીની ભક્તિ કરો, ભગવાનની ભક્તિ કરો, પણ પવિત્ર ભાવથી, શુદ્ધ ભાવથી, સાચા હૃદયના ભાવથી તમારું ચિત્ત જો એમાં ચોંટી જાય છે તો તમે ભક્તિના નજીક છો, કોઈ શક્તિના નજીક છો એ અને કોઈ પણ શક્તિ તમારી આસપાસ તમારી રક્ષા કરી રહી છે એવું પણ શુભ સંકેત માનવામાં આવે છે. બીજું મિત્રો કે જ્યારે આંખમાંથી આંસુ આવે છે, બગાસું, છીંક, આળસ અને આંખમાંથી આંસુ એટલા માટે આવે છે કે તમે તમારા પાપોનો નાશ કરવા સાચી ભક્તિ કરી રહ્યા છો અને પુણ્ય કરો છો અને દુઃખના જે તમારા પર દરિયા તૂટી પડ્યા હોય તે દૂર થાય છે અને ધીમે ધીમે તમને કોઈ ને કોઈ શક્તિ તમારા જીવનમાં સફળ થાવ એવા સંકેતો આપી રહી હોય એટલા માટે તમને દુઃખના આંસુ આવે છે અને ભગવાનની પ્રાપ્તિ થાય, માતાજીની પ્રાપ્તિ થાય, કોઈ ને કોઈ સંકેત તમને શુભ ફળ આપે એની પ્રાપ્તિ થાય એટલા માટે તમારી આંખોમાંથી આંસુ આવે છે. આ વિડીયોમાં મેં આપેલી માહિતી મારા જાત અનુભવની છે મિત્રો, કારણ કે તમે કોઈ ને કોઈ માતાજીને, ભગવાનને, ગુરુદેવને તમે કોઈ સાચા સદગુરુના ચરણોમાં જાઓ અને તમને સદબુદ્ધિ, સદજ્ઞાન આપે, તમારા સારા વિચારો ગુરુદેવના માધ્યમ દ્વારા આપલે થાય અને તમને કોઈ સદમાર્ગ બતાવે, તમને કોઈ માતાજીનો માર્ગ બતાવે, કોઈ ભગવાનનો માર્ગ બતાવે, તમને આ જીવનમાંથી મોક્ષ કરવાનો માર્ગ બતાવે, એવા ગુરુના ચરણોમાં કોટી કોટી વંદન કરજો અને આ જીવનને ધન્ય બનાવજો. ધર્મના માર્ગે રહેજો, બની શકે એટલું પુણ્ય કરજો અને બની શકે એટલું કોઈનું ભલું કરજો. તમારા જીવનમાં કોઈ દિવસ દુઃખ નહીં આવે. પરમ કૃપાળુ પરમાત્મા માતાજી ભગવાન ગુરુદેવની કૃપા ચોક્કસપણે તમારા ઉપર થશે.
આપણે એક કહેવત છે કે આપ ભલા તો જગ ભલા. આપણે પોતાનું ન વિચારતા નિસ્વાર્થ ભાવે પૂજાપાઠ કરેલા હોય, નિસ્વાર્થ ભાવે કોઈની મદદ કરેલી હોય, નિસ્વાર્થ ભાવે ભજન કરેલું હોય તો મિત્રો આપણા જીવનમાં કોઈ દિવસ, કોઈ પણ દિવસ ક્યારે પણ દુઃખ આવતું નથી. અને તમે જો ધર્મના કાર્યમાં બે પાંચ રૂપિયા વાપરો છો તો એ તમારા અનેક ગણા પાછા થઈને આવે છે અને એ રૂપિયો તમે સદમાર્ગે વાપરો છો તો તમારો ચોક્કસ ઉદ્ધાર થાય છે. કીડીને કણ અને હાથીને મન પરમ કૃપાળુ પરમાત્મા આપે છે. પણ આપણે પણ આપણા જીવનમાં આવ્યા છીએ તો કંઈ ને કંઈ કરતા રહેવું જોઈએ. જય માતાજી, જય ગુરુદેવ.